અનામત આંદોલન સમયના રાજદ્રોહ કેસ પરત ખેંચવાના મુદ્દે પાસના કન્વીનર સતીશ પટેલે જણાવ્યું છે કે જે લોકોમાં ભાજપમાં જોડાયા છે તેમના કેસ પરત ખેંચાયા છે. સામાજિક સેવા કરનારાના કેસ હજુ સુધી પાછા નથી ખેંચાયા. સતીશ પટેલ, સુરેશ ઠાકરે, નરેન્દ્ર પટેલ સહિત પચીસ જેટલા યુવાનો પર કેસ હજુ પણ ચાલુ છે. અનામત આંદોલનને લઈ અને Mehsana, વિસનગર, વિજાપુર સહિત કુલ સાત કોર્ટમાં કેસ ચાલુ છે. નવ વર્ષથી સતત મુદત ભરી અને વકીલોની ફી પણ ભરી છે. અત્યાર સુધીમાં કુલ ચારથી પાંચ લાખ રૂપિયાનો પણ ખર્ચ આવ્યો છે. સરકાર જો માનતી હોય કે કેસ ખોટા હતા તો કેસ પરત ખેંચવામાં આવે.
અમારા કેસો હજી સુધી પાછા ખેંચાયા નથી. સરકાર દ્વારા અમે આર્યું દસમું સ્ટેટમેન્ટ સાંભળ્યું છે કે કેસો પાછા ખેંચાયા, પણ હજી સુધી કેસો પાછા ખેંચાતા નથી. અમે હમણાં છ તારીખે જ પકડ ધરપકડ અમારી ઉપર આવ્યું હતું, તો અમે એનો દંડ ભરી અને આવ્યા છીએ. ચોવીસ બે અમારી મુદત છે. મોઢેરા રોડ ઉપર અમારા સિવાય બીજા ઘણા બધાના કેસો ચાલુ છે. અમુક યુવાનોના કેસો ચાલુ છે, ખેરવા ગામના યુવાનોના કેસો ચાલુ છે. મારા સુરેશભાઈ નરેન્દ્ર પટેલ ઉપર પણ કેસો ચાલુ છે, જે હજી સુધી ખેંચાયા નથી. જે લોકો ભાજપમાં જોડાયા હોય અને ભાજપ સાથે સાંઠગાંઠ ધરાવતા હોય એવા લોકોના કેસો પાછા ખેંચાય છે, પણ જે સામાજિક કામ કરતા હોય એમના કેસો પાછા ખેંચ.